સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો પહેલો દાખલો, તેમાં છે બિંદુઓ માઇનસ એક સાત અને ચાર માઇનસ ત્રણને જોડતા રેખાખંડનું બે ત્રણ બે જેમ ત્રણ ગુણોત્તરના વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો પેલા સિમ્પલી બકા આપણે આકૃતિ દોરો, સરસ રહી. જો બિંદુ આપણે એ છે, આ બિંદુ બી છે, એનો કોઈ વિભાજન બિંદુ પી કરતું હોય તો આના આપણે યામ યામ છે માઇનસ એક સાત, આના યામ છે ચાર માઇનસ ત્રણ, આના યામ શોધવાના છે. આપણે લખીશું એક્સ વાય અને ગુણોત્તર કયો છે બે જેમ ત્રણ.
ત્રણ.
તમારે લખવાનું અહીં અહીં બિંદુ, આવું નહીં લખો તોય ચાલશે, પણ જો લખશો હવે આકૃતિ દોરશો તો પરીક્ષામાં સારી છાપ પડશે પરીક્ષક પર, બરાબર છે. બિંદુ એ એ એ માઇનસ એક સાત અને બી ચાર માઇનસ ત્રણ ને વિભાજન કરતું બિંદુ વિભાજન કરતું બિંદુ બિંદુ પી એક્સ વાય છે.
પી
માટે સૂત્ર આપણે લખવાનું પી એક્સ વાય બરાબર આ એમ વન છે, આ એમ ટુ છે, આ એમ વન, આ એમ ટુ, આ એક્સ વન, આ Y one,
આ X two
X two Y
આ એક્સ ટુ, આ વાય ટુ.
Y two
સૂત્ર લખો એમ વન ગગન સે દૂર, પહેલા એક્સનું કરો, ગગન સે દૂર તો એમ વન એક્સ ટુને પસંદ કરશે, વત્તા એમ ટુ એક્સ વનને પસંદ કરશે. હા, છેદ કૌંસમાં, અરે સોરી છેદમાં M one plus M two અલ્પવિરામ M one M one
Y
X બરાબર
Y two વત્તા M two Y one, M one Y two M two Y one છેદમાં M one plus M two, M one plus M two.
Y
આ જસ્ટ વેલ્યુ પુટ કરી દો, બરાબર છે. વેલ્યુ મૂકી દો. એમ વનની જગ્યા શું છે? બગડે બે, બગડે બે.
X two
x ટુની જગ્યા શું છે? ચોગડે ચાર, વત્તા એમ ટુની જગ્યા શું છે? તગડે ત્રણ.
ત્રણ
એક્સ વનની જગ્યા શું છે? માઇનસ એક, છેદમાં M one plus M two, ત્રણ વત્તા બે પાંચ, અથવા બે વત્તા ત્રણ, ત્રણ વત્તા બે, કોઈ વાંધો ન, તમે જે કરો તે. M one Y two, M one કેટલા છે? બગડે બે, વાય ટુ કેટલા છે? માઇનસ ત્રણ,
minus ત્રણ
ત્રણ
વત્તા. જો વેલ્યુ મૂકવામાં ખાસ ધ્યાન રાખજો, વેલ્યુ મૂકવામાં ભૂલ કરતા નથી. જેમ કે એમ વન કેટલા છે અહીંયા આગળ? બગડે બે, પછી આપણે એક્સ એક્સ ટુ કેટલા છે? ચોગડે ચાર, એમ ટુ કેટલા છે? તોગડે ત્રણ, બરાબર ને? એક્સ વન. તો આવી વેલ્યુ પુટ કરવામાં ભૂલ ના કરતા. હવે M one Y two, M one Y two બે માઇનસ ત્રણ વત્તા એમ ટુ ત્રણ વાય વન સાત, બે વત્તા પાંચ M one plus M two, okay, બે વત્તા ત્રણ, સોરી બે વત્તા ત્રણ. હવે આ દેખો, આ કેટલા છે? એમ વન કેટલા છે? બગડે બે, બે ચોકું આઠ, ત્રણ એકુ પ્લસ માઇનસ તો
ત્રણ
માઇનસ
માઇનસ ત્રણ, ત્રણ વત્તા બે પાંચ,
પાંચ
બે તાલી બે તાલી પ્લસ માઇનસ વત્તા ત્રણ સત્તા એકવીસ ભાગ્યા બે ત્રણ પાંચ.
છ. છ. માઇનસ. એકવીસ.
અરે સોરી, આ આ ભૂલથી મુકાઈ ગયું છે મારાથી, આ ચેકી કરજો. ઓકે, અહીંયા અલ્પ વિરામ આવે, ભૂલથી મુકાયું છે. હવે દેખો પાછળ જઈએ આપણે. સોરી છોકરા, વિડીયો રેકોર્ડિંગ નહોતો થયો, બંધ થઈ ગયો હતો. પણ જો આ સિમ્પલી આ રીતે દાખલો ગણ્યો છે, જસ્ટ વેલ્યુ પુટ કરી દીધી છે. અને આ છેલ્લે અહીંયા આગળ પાંચ પાંચ એકુ પાંચ થાય છે, આઠમાંથી ત્રણ જાય તો પાંચ રહે છે અને છેદમાં પાંચ આવે છે. અને માઇનસ પ્લસ માઇનસ એકવીસમાંથી છ જાય તો પંદર, પણ પ્લસ આવશે અને છેદમાં પાંચ, તો પાંચ તાલી પંદર થશે અને પાંચ એકુ પાંચ, તો અહીં એક અને ત્રણ, તો પી ઓફ એક્સ વાય બરાબર કેટલું આવ્યું? એક અને ત્રણ. અને સિમ્પલી બહુ હેલો દાખલો છે. આજે સવારે ઉદાહરણ ગણાયું હતું તો તેની પરનો દાખલો છે. ઉદાહરણ છ, લગભગ ઉદાહરણ છ મેચ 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 થતું આવે છે, તેની પરનો દાખલો છે. એકદમ હેલો મટ દાખલો છે. ના સમજ પડે તો આવતીકાલે મને પૂછજો.